તો આ તરફ વાત કરીએ હવે આપણે ઓલપાડની, તો the Olpad group cotton સહકારી મંડળીની નેવ્યાસીમી વાર્ષિક સામાન્ય સભામાં એજન્ડા મુજબના તમામ કામો સર્વાનુમતે મંજૂર. દેશની આઝાદી પૂર્વેથી ઓલપાડ જીન કેમ્પસમાં કાર્યરત અને તાલુકાના કાંઠા વિસ્તારના ત્રણ હજાર બાણું સભાસદોની સંખ્યા ધરાવતી the Olpad Group Cooperative Cotton Sale સોસાયટીની નેવ્યાસીમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબના તમામ કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી.
જી.
મારું નામ મનહરભાઈ પટેલ. હું the Olpad Group Cooperative Cotton Sale Society Limited ઓલપાડના પ્રમુખ તરીકે છેલ્લા બે હજાર ઓગણીસથી સેવા આપું છું. આજે અમારી મંડળીની નેવ્યાસીમી વાર્ષિક સભા મારા પ્રમુખપણા હેઠળ યોજાઈ હતી. અમારી મંડળીએ ચાલુ વર્ષે ઓગણપચાસ કરોડ રૂપિયાનું ટર્નઓવર પાર કરેલ છે. સાથે સાથે અમારી મંડળીને ઓડિટ વર્ક પણ મળેલ છે. અમારી મંડળીએ ચાલુ વર્ષે બે લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને છાસઠ રૂપિયાનો ચોખ્ખો નફો કરેલ છે. એજન્ડા મુજબના તમામ કામો સર્વાના સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. સભાની કામગીરી, ગત સભાની કામગીરી જયેશભાઈ પટેલે, અમારા મેનેજરશ્રીએ વાંચી સંભળાવી હતી અને આભાર વિધિ અમારી સંસ્થાના ઉપપ્રમુખભાઈ શ્રી ચેતનભાઈ પટેલે કરી હતી. શાંતિપૂર્ણ માહોલમાં અમારી કોઈ પણ જાતના વાદ વિવાદ વગર અમારી ખાસ સાધારણ સભા સંપન્ન થયેલ છે અને એ મંડળીના એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
અમે કેટલું ડાંગર આ વર્ષે કપાસિયાનું ડાંગર આવ્યું છે મંડળી?
આ વર્ષે ઓલપાડ સેન્ટર પર ચાર લાખ ને બે હજાર ગુણી ગઈકાલ સુધીમાં આવી ગઈ છે. એમાં અમારી મંડળીની એક લાખ ને તેત્રીસ હજાર ગુણી અમારી ઓલપાડ કોટનના સભાસદોની આવેલ છે. ગત વર્ષે ચાર લાખ એક હજાર ગુણીની આવક થવા પામી હતી, જેમાં ગત વર્ષે એક લાખ ગુણી અત્યારના સમયમાં વેચાણ કરવામાં આવી હતી. ચાલુ વર્ષે કોઈ પણ જાતનું વેચાણ હાલમાં કરવામાં આવેલ નથી અને હજુ પણ ડાંગરની આવકનો સ્ત્રોત ચાલુ છે અને મારી ગણતરીએ ઓલપાડ સેન્ટર પર લગભગ સાડા ચાર લાખ ગુણીની આવક થશે એવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે.